પરચો બતાવવા માટે આજે ઉત્તર ગુજરાતના તમામ ક્ષત્રિય ઠાકોર સમાજના રાજકીય, સામાજિક અને ધાર્મિક આગેવાનો આજે patan ખાતે મળ્યા છે. વિસ્તૃત ચર્ચા થઈ છે.
એટલે ભારતીય જનતા પાર્ટીએ જે નખ વગરનો સિંહ હોય એવા નખ વગરના સિંહો આપણા સમાજના તેઓ બનાવી અને એક વાડામાં પૂરવાનું કામ કર્યું છે જગદીશભાઈ.
એસસી, એસટી, ઓબીસીને એ ક્યાંક ને ક્યાંક વસ્તીના ધોરણે નથી મળતો, તો એની માગણી એ સરકાર પાસે કઈ રીતે કરવી, આવી વિવિધ મુદ્દાઓ સાથે આજે ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ એ એકઠો થયો.
માટે શું વાત કરતા હતા, કેટલી વિનંતી કરતા હતા, કેટલું લડતા હતા, પણ ભારતીય જનતા પાર્ટીમાં ગયા પછી એમની પણ વાત ક્યાં સાંભળવામાં આવતી નથી. એટલે ભારતીય જનતા પાર્ટીએ જે નખ વગરનો સિંહ હોય એવા નખ વગરના સિંહો આપણા સમાજના તેઓ બનાવી અને એક વાડામાં પૂરવાનું કામ કર્યું છે જગદીશભાઈ. એમાં તો કઈ રીતે આપણે બહાર નીકળવાની ચર્ચા વિચારણા ચિંતા કરવા માટે.
છેલ્લા 3 દાયકાના શાસનમાં ગુજરાતમાં સૌથી વધારે વસ્તી ધરાવતો ક્ષત્રિય ઠાકોર સમાજ, બક્ષીપંચ સમાજ, અને એની સાથે સાથે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી બધા જ સમાજના લોકોની એક જ ફરિયાદ છે કે આ સરકાર દ્વારા પ્રજાના પૈસાથી જે તિજોરી ભરાય છે, જે બજેટ બને છે, એમાંથી યોગ્ય પ્રમાણમાં વસ્તીના ધોરણે ફાળવણી કરવામાં નથી આવતી. સતત આ સમાજો સાથે બજેટની ફાળવણીમાં, વિકાસના કામોની ફાળવણીમાં, યોગ્ય હિસ્સેદારીમાં તમામ રીતે ભેદભાવને અન્યાય થાય છે. ત્યારે સમાજમાં શિક્ષણ વધે, સમાજમાં વ્યસન મુક્તિ થાય, સમાજનું સંગઠન વધે અને જે સરકાર દ્વારા આ સમાજોને સતત અન્યાય થઈ રહ્યો છે એ સરકારનો પણ જવાબ માગવામાં આવે, એને પણ તાકાતનો પરચો બતાવવા માટે આજે ઉત્તર ગુજરાતના તમામ ક્ષત્રિય ઠાકોર સમાજના રાજકીય, સામાજિક અને ધાર્મિક આગેવાનો આજે patan ખાતે મળ્યા છે. વિસ્તૃત ચર્ચા થઈ છે. આવનારા દિવસોમાં હક અધિકારની લડાઈ માટે સરકાર સામે પડવાનું હશે, શિક્ષણની સંસ્થાઓ ઊભી કરવાની હશે કે સમાજમાં વ્યસન મુક્તિ કરવાનું હશે, બધા જ લોકોએ અલગ અલગ જવાબદારીઓ સ્વીકારી છે અને આ સરકાર જે ભેદભાવ કરે છે, અન્યાય કરે છે, એની માટેની લડાઈ પણ લડવામાં આવશે. અને જે સરકારમાં યોગ્ય હિસ્સેદારી નથી મળતી, વસ્તી ખૂબ છે, એના ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ છે, પણ એને કોઈ જગ્યાએ મહત્ત્વ મળતું નથી ને સમાજને અન્યાય થઈ રહ્યો છે. એની સામે આખો સમાજ એક થઈને અવાજ ઉઠાવશે. કોંગ્રેસનું નેતૃત્વ અને ખાસ કરીને રાહુલ ગાંધીજીએ ગુજરાતના લોકોને એનો હક અધિકાર મળે, ન્યાય મળે, જે પણ અન્યાય થઈ રહ્યો છે, શોષણ થઈ રહ્યું છે, એની સામે કોંગ્રેસ લોકોનો અવાજ બુલંદ કરશે, લોકોની વચ્ચે જશે, કોંગ્રેસને લોકોના પ્રશ્નોને ઉઠાવશે. એ વાતને વિચાર એમણે ગુજરાતની મુલાકાત વખતે વ્યક્ત કર્યો હતો અને અધિવેશનમાં પણ આખા દેશના કોંગ્રેસના નેતૃત્વએ ન્યાયપથ, સંકલ્પ, સમર્પણ અને સંઘર્ષનો સંદેશ આપ્યો છે. ત્યારે ગુજરાતની જનતા વચ્ચે જવા માટે કોંગ્રેસનું સંગઠન મજબૂત બને, હાલમાં જે સંગઠન છે એની સમીક્ષા થાય, નવા યોગ્ય લોકોને તક મળે, જે કામ કરતા લોકો છે એને પ્રોત્સાહન મળે ને જે કામ નથી કરતા એને બદલવામાં પણ આવે. એ વિચાર સાથે આખા દેશના અલગ અલગ પ્રાંતોમાંથી ખૂબ સિનિયર આગેવાનોને એક એક જિલ્લાના પ્રભારી તરીકે નિમણૂક કરી છે અને ગુજરાતમાંથી પણ સિનિયર આગેવાનોની જિલ્લાના પ્રભારી તરીકે નિમણૂક કરવામાં આવી છે. અને એની સંગઠનની સમીક્ષા અને પુનઃરચનાની શરૂઆત 15 તારીખથી રાહુલજી ખુદ આવી રહ્યા છે. તમામ નિરીક્ષકો સાથે મિટિંગ કરશે, બધા લોકોને માર્ગદર્શન આપશે, આખો જે સંગઠનનો નવો ઢાંચો બનવા જઈ રહ્યો છે એની રૂપરેખા સમજાવશે અને 16 તારીખે અરવલ્લી જિલ્લામાંથી આ સંગઠનની પુનઃરચનાની શરૂઆત રાહુલજી ખુદ કરાવવાના છે.
આજે patan મુકામે patan યુનિવર્સિટી ખાતે ઉત્તર ગુજરાતનો ક્ષત્રિય ઠાકોર સમાજ એ પોતપોતાના વિસ્તારની અંદર કુરિવાજો જે છે એની અંદર કાપ આવે, ખર્ચાઓ ઓછા થાય, સમૂહ લગ્નો તાલુકા કક્ષાએ થાય છે પણ પોતપોતાના ગામોની અંદર થાય અને સમાજની અંદર શિક્ષણમાં વ્યાપ વધે. અત્યારે મોટા પ્રમાણમાં જે દીકરીઓને ભણવા માટેની જે મુશ્કેલી પડતી હોય તો એ અપડાઉન કરતી દીકરીઓને પડે છે. ક્રાઇમ બને અને કોઈ એક ઘટના બને તો એની અસર બીજી ઘણી બધી દીકરીઓ ઉપર પડતી હોય છે અને માતા પિતા એ ગમે એટલી દીકરી ભણવામાં હોશિયાર હોવા છતાં પણ એને ભણવા માટેની તક મળતી નથી, વ્યવસ્થાઓ ન હોવાના કારણે. તો તાલુકા કક્ષાએ અને જ્યાં જિલ્લાના મથક છે ત્યાં કન્યા હોસ્ટેલોનું નિર્માણ થાય અને રાજકીય હોય, આર્થિક હોય, સામાજિક હોય કે શૈક્ષણિક રીતે સરકારમાં વસ્તીના ધોરણે જે આપણને લાભ મળવો જોઈએ, ભાગ મળવો જોઈએ એસસી, એસટી, ઓબીસીને, એ ક્યાંક ને ક્યાંક વસ્તીના ધોરણે નથી મળતો, તો એની માગણી એ સરકાર પાસે કઈ રીતે કરવી, આવી વિવિધ મુદ્દાઓ સાથે આજે ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ એ એકઠો થયો. વ્યસન મુક્તિમાંથી બહાર નીકળે, જે કંઈ નાના મોટા વ્યસનો હોય, એક વર્ગ એવો છે કે જે માત્ર વ્યસન મુક્તિનું કામ કરે, બીજો વર્ગ એ શિક્ષણ માટેનું કામ કરે, ત્રીજો વર્ગ સંઘર્ષ કરીને સરકાર પાસે કઈ રીતે માગણીઓ કરીને જે માગણીઓ છે એ માગણીઓ સરકાર કઈ રીતે સ્વીકારે, આવી અલગ અલગ બાબતો માટે કરીને આજે ઉત્તર ગુજરાતનો ક્ષત્રિય ઠાકોર સમાજ આ patan મુકામે જે વર્તમાન જે પરિસ્થિતિ છે, સંઘર્ષ છે અને સમાજને જેની જરૂરિયાત છે એના માટે કરીને ભેગા થાય. આ રાજકીય બાબત ભેગા થાય એટલે સ્વાભાવિક છે, પણ એ કોઈ રાજકીય હાલ કોઈ ચૂંટણીઓ નથી ત્યારે પોતપોતાના વિસ્તારની અંદર સમાજ, મેં કીધું એમ, વ્યસનમાંથી મુક્ત થાય, નાના મોટા અને બીજા સમાજો જે કાયમી ઠાકોર સમાજને મદદ કરી છે, ક્યાંક એમને પ્રોટેક્શનની જરૂર હોય, ક્યાંક એમને કોઈ પણ પ્રકારની જરૂર હોય તો જ્યાં પોતાની વસ્તી છે ત્યાં એ બીજા નાના સમાજોને સાચવવાનું કામ પણ આ સમાજ કરે એ પ્રમાણેની વાત કરવામાં આવે. ના, હું માનું છું ત્યાં સુધી આમાં શું સમાજના વિવિધ સંગઠનો વિવિધ રીતે કામ કરતા હોય છે. અત્યારે ધારો કે આ 42 ગોળ patan છે તો એ કન્યા હોસ્ટેલનું કામ કરે છે ને અહીં patan એક શૈક્ષણિક હબ ગણવામાં આવે છે, તો અને બધાએ ભૌગોલિક સ્થિતિ પ્રમાણે બધાને નજીકનું સ્થળ આ લાગે, એટલે એમાં કોઈ ભાજપ congress કે એવી વાત, અને હું માનું છું ત્યાં સુધી કદાચ એમને બધાને આમંત્રણ કે આપ્યું હોત તો પણ એ હું માનું ત્યાં સુધી આવી શકતા નથી. અને એમને સત્તામાં બેઠેલા લોકો છે તો અમે પણ જે કંઈ ઠાકોર સમાજની, ક્ષત્રિય સમાજની વિસ્તારોની સમાજની જે સરકાર પાસે જે માગણી છે એ માગણી અમે એટલા સુધી એમને પહોંચાડીશું અને એ માગણીઓમાં ક્યાંક ને ક્યાંક સમાજને મદદરૂપ થવા માટેના પ્રયત્નો કરશે અને અપાવશે તો અમે એમનો પણ આભાર માનીશું. હું માનું છું ત્યાં સુધી કોઈ પણ કાર્ય કરવાનું હોય અને એમાં ખુલ્લા મનથી મદદ ના કરી શકે, પરિણામ સુધી ન પહોંચી શકે અને માત્ર એમ જ કહે કે અમારી પાસે કોઈ સત્તાઓ નથી, તો પછી એને દેશી ભાષામાં આપણે કહીએ કે ધારાસભ્ય હોય કે મંત્રી હોય પણ એ પોતાના વિભાગનું, ડિપાર્ટમેન્ટનું સાચું કામ હોય, વ્યાજબી હોય, છતાં પણ એ પરિણામ ના લાવી શકે તો એ પાવર વગરના પ્રધાન આપણે કહી શકાય.